બનાસકાંઠાના ઇકબાલગઢમાં વેક્સિનેશનના ડ્રાયરનનું આયોજન કરાયું હતું. ઇકબાલગઢ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા પગાર કેન્દ્ર શાળા ઇકબાલગઢ ખાતે કોવિડ વેક્સિનેશનનું ડ્રાયરનનું આયોજન કરવામાં આવેલું હતું. ઇકબાલગઢ પગાર કેન્દ્ર શાળામાં જિલ્લા આરોગ્ય કેન્દ્રના ડોક્ટર એન.કે. ગર્ગ તથા તાલુકા હેલ્થ ઓફિસર ડી.બી. મહેતા તથા ઇકબાલગઢ આરોગ્ય કેન્દ્રના મેડિકલના ઓફિસર ડોક્ટર અશ્વિન ગઢવી, અન્ય સ્ટાફ દ્વારા શાળામાં વેક્સિનને લગતી જરૂરી વ્યવસ્થા ઊભી કરી હતી. ડ્રાયરન દરમિયાન લાભાર્થીઓ માટે હાથ ધોવાની વ્યવસ્થા, રજિસ્ટ્રેશન અને verification, sanitizer, waiting room, vaccine room અને નિરીક્ષણ રૂમની વ્યવસ્થા કરવામાં આવી હતી. સ્ટોરી બાય દિલીપસિંહ રાજપૂત, maa Ashapura news channel, Banaskantha. રાપરની જનતા માટે બેકરી આઇટમો ખરીદવા માટેનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે ભરત બેકરી. અહીંથી આપને દાબેલી, ટુકડા પાવ, બ્રેડ, ટોસ, ખારી, મેથી ખારી, મસાલા ખારી, ચીઝ ખારી, નાન ખટાઈ, ક્રીમ રોલ મળી રહેશે. આપના શુભ પ્રસંગોએ જન્મદિવસ માટેની કેકના ઓર્ડર લેવામાં આવશે. વિવિધ ચોકલેટ તેમજ અમૂલની તમામ પ્રકારની વેરાયટી મળી રહેશે. અમારું સરનામું નોંધી લેશો: ભરત દાબેલી, કેર ઓફ ભરત બેકરી, બસ સ્ટેશનની બાજુમાં, રાપર, કચ્છ. Mobile number 7405034341. અન્ય મોબાઈલ નંબર 9825647514.